નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મોડાસાના સાકરીયા ગામે ગલ્લામાં શોર્ટ સર્કિટથી આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. સાકરિયાના પ્રાથમિક શાળા પાસે આવેલ ભરત વિનુભાઈ રાવળ કેબિનમાં નાનો ધંધો કરી ગુજરાન ચલાવી રહ્યા છે, ત્યારે રાત્રિના સમયે ગલ્લામાં શોર્ટ સર્કિટ થતા એકાએક આગ ભભૂકી ઉઠી. આગ લાગતા ગલ્લામાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળતા દુકાનદાર ભરત રાવળ સહિત સ્થાનિકો દોડી આવ્યા હતા, જેમાં પચાસ હજારથી વધુ રૂપિયાનો માલ આગમાં બળીને ખાખ થઈ ગયો હતો. આગ લાગતા સ્થાનિકોએ પાણી છંટકાવ કરીને આગ ઉપર કાબુ મેળવ્યો. ગલ્લામાં એકાએક આગ લાગતા ઘટના સ્થળે લોકોના ટોળાએ ટોળા ઉમટી પડ્યા હતા. Report reporter Gajendrasinh Jhala, news seven India, Aravalli.